હાલો ભાઈ, વરસાદ પાણી તો ટાઢું વાતાવરણ થઈ ગયું છે. અમારા લાલભાઈ રૂજિયા બટેટા ભૂંગળા બનાવ્યા છે, તો ત્યાં નાસ્તો કરવા હું નરેશભાઈ ત્યાં નાસ્તો કરવા જવું છે ભાઈ, બટેટા ભૂંગળા ખાવા, બરોબર.
અને કાળા સિપાહીના શોકવાળી મેલડીમાં છે, એના વાલામાં વાલું ગીત છે. મેલડી માના નામથી જો માયા બંધાય, પછી એનો વાળનો વાકો થાય.
હા,
હા, તું ગાય.
મેલડી માના નામથી જો માયા બંધાય, પછી એનો
વાહ, વાહ, તું ગાય. બીજું બીજું બીજું. બાપા,
મને નથી આવડતું પેલા.
વાળનો વાકો થાય.
બધું ચાલુ ગયું.
જા બાલુડા જા, મેલડીને વાલો તા, એ દેવી દયાળી મા મમતાળી કરશે બેડો પાર. જા બાલુડા જા, મેલડીને વાલો તા, જા ગઢડિયા જા, મેલડીને વાલો.
25ના બટેકા,
પચીના બટેટા, પચીના ભૂંગળા અમારા પીલાભાઈ લેવા આવ્યા છે.
હા,
બટેટા ભૂંગળા આમ જો ચકાચક અમારા લાલાભાઈની બનાવટી દેવી છે બટેટા ભૂંગળાની, તો કાંઈ ઘટે નહીં. તીખી નાખ્યું તીખી, ગળી નાખ્યું ગળી. લાલજીનો ધ્રુજિયા, દૂધ છાશ
વળમાં પીર પોતે બિરાજે, પીર રામ દે હાજરા હજૂર, પીર રામ દેની આરતી, બાબા રામ દેની આરતી. લાસાને સગુણા ઉતારે ધણની આરતી.
જેવા ખાવો હોય તમારે દહની ડીશ.
હાલ છે તારે. હાલ.
ટાઢોળું વાતાવરણ છે, વરસાદ બરસાદ છે ભાઈ. બટેટા ભૂંગળા
બટેકા તીખા મીઠા એવા છે.
હા, એવો ભૂંગળા ઠેલી લાય.
તમે આમ તો ટાઢોળાના વરસાદના બટેકા એવા ખાઓ તમે, તમને મોઢામાંથી લાળું પડે એવા બટેકા છે ઓ ભાઈ.
હા, ભૂંગળા ઠેલી લાય.
मजा आया।
શરીર તેજ રાખતો થોડીક.
તે હજાર છે અમને જંજીકા, તમે ખાઓ તમને અમને મજા જ આવે એવા બટેકા ભૂંગળા છે.
હું નો ખાવ ને.
જો આખો ઠેલો ફીરો છે ભૂંગળાનો, આપણે પ્યોર ઘરે બનાવેલા, આપણે કઈ બહારથી લાવતા નથી. ટાઢોળાના ખાઓ ટમેટા, આમ તો માથે લીંબુ માથે વપરાવાના, ગળીને ખાટી તીખી મીઠી ચટણી. આ ભૂંગળાનો ઠેલો આખો ફીરો છે.
તો છે હમણાં ડાયાબિટીસ
લાય, દવા છાંટવા જાય છે તીતી ખોડો લઈ.
આમ આમ ડાયાબિટીસ થાય છે. ફૂટી જાય.
હવે અમુક અમુક બટેટા ખારા, એવું બટેટા હું ભૂંગળા.
ખારા નહીં. ભૂંગળા ખારા હોય.
હા.
ભૂંગળા
આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો આગળ આગળ મોકલતા રહેજો અને નવા પણ બ્લોગ અમારા હરીશભાઈ મેકતા જાય,
જોતા રહીએ.
જોતા રહેજો. જય માતાજી.